પાણીગેટ રાણાવાસમાં ચાલતા આંકડાના જુગાર ધામ પર પીસીબીએ દરોડા પાડી 9 જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે સંચાલકને વોન્ટેડ જાહેર કર્યો છે. પાણીગેટ રાણાવાસ વેરાઈ માતાના મંદિર પાછળ રહેતો યોગેશ ઉર્ફે લાલો જસુભાઈ રાજપૂત તેના ઘર પાસે આંકડાનો જુગાર ચલાવે છે. પોતાના ઘર પાસે માણસોને બેસાડીને જુગાર રમાડી રહ્યો છે. જે બાતમી મળતા પીઆઈ એસડી રાતરડાની સૂચના મુજબ સ્ટાફે ઉપરોક્ત સ્થળે રેડ પાડીને 9 જુગારીયાઓને 21,410ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. જેમાં બાબુ ગુલાબ હુસેન દિવાન, અયુબ ખાન મોહમ્મદ ખાન પઠાણ, હઝીર હુસેનભાઈ સલાટ, મોહમ્મદ રિયાઝ રફીકભાઈ અરબાસી, નાસિર શાહ અહેમદ દશા દિવાન, કમલેશ હસમુખભાઈ ભાટિયા, જશવંત જીવાભાઈ વણકર, એહઝાઝ હુસેન, શાકિર હુસેન જમાદાર તથા સદાશિવ પુનલેરકર તાયડેનો સમાવેશ થાય છે. જ્યારે યોગેશ ઉર્ફે લાલાને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે રોકડ 14,410, 5 મોબાઈલ ફોન સહિત 21,410નો મુદ્દામાલ કબજે કર્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.